આજે ડભોઈ તાલુકાના અગિયાર ગામોની આંગણવાડીઓ માટેની ખાતમુહૂર્ત ધરમપુરી ખાતે કરવામાં આવ્યું છે અહીંયાથી ખાતમુહૂર્ત કરીને અગિયાર આંગણવાડીઓનું કામ શરૂ કરવાનું છે એક કરોડ દસ લાખના ખર્ચે આ આંગણવાડીઓ થશે આ આંગણીઓમાં અકોડી રાજપુરા ભિલોડિયા બે કારવન ત્રણ બારીપુરા નવીન વાંગરોલ સીમળિયા કરનાળી ધરમપુરી ભાવપુરા અને એમ અગિયાર આંગણવાડીઓ કુલ એક કરોડ દસ લાખના ખર્ચે બનાવવામાં આવશે ભારતીય જનતા પક્ષનો જે સૂત્ર છે કે છેવાડાના ગામોના છેવાડાના માણસો સુધી શિક્ષણનો વ્યાપ વધે અને એના માટે આ બાળવાડીઓની આંગણવાડીઓની તાતી જરૂરિયાત છે નાના નાના ગામોના ગરીબ ગામોના બાળકો અભ્યાસથી વંચિત ના રહે એ લોકોને ઘર આંગણે શિક્ષણ મળી રહે એવા શુભ આશ્રયથી આ આંગણવાડીઓનું કામ હાથ પર લેવામાં આવ્યું છે અને એક સાથે અગિયાર આંગણવાડીઓની કામગીરી આજથી શરૂ કરવામાં આવશે હું આ તમામ ગામોના નગરજનોને અભિનંદન આપું છું શુભેચ્છા આપું છું અને આંગણવાડીઓ તૈયાર થયા પછી આંગણવાડીઓનો લાભ એમના બાળકો લે એવી અપેક્ષા રાખું અલે તો જ સ્માર્ટ આંગણવાડી કહેવામાં આવે છે સ્માર્ટ આંગણડી આંગણવાડીનો લાભ લોકોને કેવો મળશે લોકો લાભ લઈ શકે ને અત્યારે જ્યારે સ્માર્ટ રસ્તા બની રહ્યા હોય સ્માર્ટ સિટી બની રહ્યા હોય સ્માર્ટ સ્કૂલો બની રહ્યા હોય સ્માર્ટ રૂમો બનાવી રહ્યા હોય ત્યારે નાના બાળકો માટે ગરીબ બાળકો માટે પણ સ્માર્ટ આંગણવાડીઓનું આયોજન કરવાનો જે નિર્ણય લેવામાં આવ્યો છે એનો લાભ ભવિષ્યમાં બાળકોને